નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરની મકરપુરા પોલીસે ચેઇન સ્નેચિંગ કરનાર આરોપીઓને ઝડપી પાડ્યા. વડોદરા શહેર વિસ્તારમાં બનતા ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢી અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું કડક સૂચના આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વૃદ્ધ નાગરિકના ગળામાં સોનાની ચેઇન તોડનાર રીઢા આરોપીઓને ચેઇન સ્નેચિંગ કરેલ સોનાની ચેઇન સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ. આ કામગીરી દરમિયાન દિલદારસિંહ તુફાનસિંહ બાવરી સિકલીગર અને બલમતસિંહ ઉર્ફે બચુસિંહ દર્શનસિંહ ટાંક સિકલીગર, આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે વધુમાં કુલ કિંમત રૂપિયા 1,10,000નો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.